મી
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગે મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો ચા અને મસાલાવાળા ખાખરા ખાવા ઘરે બનાવેલા.
મસાલા વાળા ખાખરા.
હા, ઘરે બનાવ્યા જો.
ઘરે બનાયા હું બનાયું?
અને આ જોઈ લે. ઘૂઘરા.
ઘૂઘરા ઘરે બનાયા?
હા, જો વિદ્યાએ પેલું વાળી વાળી.
હા વિદ્યા બનાવ્યો હો પાછું તું.
પેલા વાળીને બનાયો હશે.
હા,
અંગૂઠા મારી મારી.
વિદ્યાને એવું આવડે અંગૂઠા ને ઓગળીથી આમ દબાવવાનું.
બે અને તોય અંગૂઠા બોલ.
હમ હારું કેવાય.
હા એકમાં બે હોય બીજો ફૂટેલો બે અંગૂઠા. હા છે ને ફાવે ફાવે?
એટલે પણ બીજા હાથેથી વાળે.
બધું ફાવે એ તો બધું જ કોમ કરે ને.
હા.
વિદ્યાને ખાવામાં ના ના હોય. આમાં કીધું હોય ના કર દે તો ના પાડે, પણ ખાવાનું કીધું હોય ને તો ફટ લઈને ચોપડીઓ લઈને ભણવા બેહી હોય ને તો એ મૂકીને આવતી રહે.
સાચી વાત હો.
હા,
આમાં કોઈ ખોઈ ગયું શું ખોઈ ગયું?
હોલ ટિકિટ ખોવાઈ જઈ બોલો.
હોલ ટિકિટ શનિવારે પરીક્ષા આપીને આયા હતા. એ આજે હવે આપવા જવાની એટલે હોતા હતા તો ખુરશી મૂકી હતી. તે ખુરશી તો અમને અમને ઘર સાફ કરતા કેટલી જગ્યાએ ફરી કાલ ધોઈ એ ખુરશીઓ
ચોથી મળી તા.
મશીન ઉપરથી સીવવાના.
તારા નહીં લે પડી ગયા?
ના, આજે રજા એ ના
ચેવા ઊંઘ્યા આવી એ તો.
એના જ રજા ને કાલે ચિત્રકામ પતી ગયું.
હજી હા પણ પતી ગયું?
હવે દિવાળી કરવાની, જલસા બંધ. અને પછી હા
વીસ દા વીસ દાડાનું વેકેશન.
હા, ગમે તેમ રખડું.
રખડ રખડ મેં એટલે આખો દાડો ફરતો હોય.
હા, જેટલા દોસ્તારો હું અહિયાં તો
હારું ઘેર બેહીને ફોન રમન એના કરતા તો નેચર રમાય હારું.
નેચે એ જ ગમ.
ફોન હા એ ચાલે ફોન ના રમવું તું
હા
કાલે તો ઉમિયા મંદિરે જઈ આયા હતા. નેચે જ્યાં હતા નવ વાગે, પછી બધા દોસ્તારો સાયકલ લઈને.
કેવું હારું હારું ને તોતા.
તાર હારું જ ન ઉમિયાન મંદિરે જઈને એટલે અડધો પોણો કલાક જતો રે દર્શન કરવા.
હમ ચાલે સારું કહેવાય.
તાર પછી રમું ને છે પછી આવું ખા નઈ ને આવશી.
બરાબર ચા પીવા હેડો. નહીં પીવાની હે?
હવ ગોમ નાયા તારા ગોમ નાયા વગર પીસી અને એનું
હા ચા પીવા તા. આપણા આજનો પ્રોગ્રામ
હો ગોમ તો તે ગોમ તો લાઈન લાગ્યો.
આજનો નાનખટાઈ પડાવવા જવાનો પ્રોગ્રામ બપોર પછી એક વાગ્યાથી રાતના જેટલા વાગે એટલા.
એક વાગે.
બપોરે બે વાગે ભાઈએ કીધું એટલે અહીંયા લોબેન નહીં આપડે છેટલું, એટલે હવે એક વાગે તો ઘેરથી નીકળવું પડે રિક્ષામાં જવાની હું તે ભાવના બે જણ.
ઉપરથી પેલા આવવાના બે જણા.
હા, અહિયાંથી તો બે જ છીએ. પેલા આપડે રહેતા હતા ને એથી બધા આવવાના.
હમ કેટલો આમ કેટલો માલ કેટલો માલ બનાવે
હા, પછી બે વાતો કરીશું. પંદર સત્તર કિલો તો માલ કીધું હોય. બેકરી વાળા ભાઈને ફોન કરે તો કાલે હું એ કે આવી જો બેન. આમ તો સોળ તારીખથી ચાલુ કરવાના હતા ભાઈ, પણ અમે દર વર્ષે પડાવવા આવીએ તો અમને ગોમ જવાનું વહેલા એમ કરીને પડાવી વહેલા સેટિંગ કરી આલી વળી કે બે વાગે આવી જજો ખાઈને કોમ કરીને.
હમ પડાઈ ગયો તા વહેલા વહેલા પડાઈ દો વહેલા વહેલા પૂરી થઈ.
ખાવા થાય કે પતિ એ જાય.
હું કેવું?
એ વાત તો પતિ તો જશે ફટાફટ આપડે બધોન ભાવન.
તારે. આ દિવાળી જો ઘૂઘરા કર્યા દિવાળી ઘૂઘરા કરે એટલે દિવાળી ચાલુ પહી નાનખટાઈ આવશે એમને એમ ઘેર જતા રહીશું. એટલે ઘેરે ચાલુ પછી શક્કરપારા પૂરીને એવું ગોમ બનાવીશું તમે તો અહિયાં બે બનાવી ના.
હમ.
હમ બનાવવાનું.
અહિયાંથી સામાન એટલો હોય કઈ રીતે લઈ જવાનું ગોમ.
ગાડીમાં કેટલું જાય?
હા એટલે જ ને.
સામાન તમારા પાસા થેલા હશે કે?
થેલા હોય જ કે થેલા તો.
હા એ તો હોય જ કે લે આમ જવાનું હોય તો
કેટલા ભર્યા છે.
તારે બાર તેર દિવસ રેવાનું હતું કો હોય જ ને થેલા તો.
થેલા તો હોય. લેડો તો ચા પી લો અત્યારે તો પછી એ તો થેલાનું તો પછી કરીશું.
હા હજુ ભર્યા નહીં. રાધે રાધે.
રાધે રાધે.